અમદાવાદમાં દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે. મેઘાણીનગરમાં એરપોર્ટ પરથી ટેક ઓફ થયેલું પ્લેન બે જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે. આ પ્લેનમાં બસો તેતાલીસ જેટલા લોકો સવાર હતા, જેમાંથી બસો ત્રીસ યાત્રીઓ અને દસ ક્રૂ મેમ્બર અને બે પાયલોટ સવાર હતા. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોના મોત થયા હોવાની આશંકા હાલ સેવવામાં આવી રહી છે. ત્યારે આ પ્લેનમાં અનેક વિસ્તારોમાંથી લોકો સવાર થયા હતા. આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, ત્યારે આ પ્લેનમાં સુરતના એક જ પરિવારના ત્રણ સભ્યો સવાર હતા. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે તેમાં સુરતમાં રહેતા એક પરિવારના ત્રણ સભ્યો હોવાનું સામે આવ્યું છે. પરિવારના સભ્યો સાથે બકરી ઈદ મનાવવા લંડનથી આ ત્રણ સભ્યો સુરત આવ્યા હતા. મસ્જિદે ઇબ્રાહિમ રામપુરા સામે ઇબ્રાહિમ મના રેસિડેન્સીમાં તેમનો પરિવાર રહેતો હતો. અકીલ નાના બાવા તેના પિતાને મળવા આવ્યા હતા. પેસેન્જર તરીકે સવાર જે મુસાફર હતા તે અકીલ નાના બાવા પોતાના પિતાને મળવા અને બકરી ઈદનો પર્વ મનાવવા માટે લંડનથી સુરત આવ્યા હતા. અકીલભાઈ અને તેમના પરિવારના સભ્યો આ ફ્લાઇટમાં સવાર હતા. અકીલભાઈ નાના બાવા લંડનના રહેવાસી છે. તેમના વાઇફ હાના નાના બાવા અને તેમની દીકરી સારા આ પ્લેનમાં સવાર હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે હાલ તેમના પિતા અમદાવાદ જવા રવાના થયા છે. પાડોશીઓએ જણાવ્યું હતું કે તેઓ બકરી ઈદનો તહેવાર મનાવવા માટે લંડનથી અહીં સુરત આવ્યા હતા. તેઓ અવારનવાર આવતા જતા રહેતા હતા. ગઈકાલે જ તેઓ અમદાવાદ ગયા હતા અને ત્યાંથી આજે બપોરે તેમની ફ્લાઇટ હતી. જે લિસ્ટ પેસેન્જરોનું બહાર આવ્યું છે તેમાં આ ત્રણેય સભ્યોના નામ અમે જોયા છે. સદભાગ્યપૂર્ણ જો એમની સાથે કોઈ ઘટના ન બની હોય તેવી અમે દુઆ કરીએ છીએ, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે તે દુર્ભાગ્યપૂર્ણ દ્રશ્યો છે. ખૂબ જ ગંભીર હાલતમાં લોકોના મૃતદેહ મળી આવ્યા છે, તો મોટી સંખ્યામાં લોકો ઈજાગ્રસ્ત થયા હોય તેવું પણ સામે આવ્યું છે.
અંસારી સુલેમાન અબ્દુલ રહેમાન. આ આપણે ઊભા છીએ રામપુરા છડાઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદની ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી. એક પછી ગઈકાલે એટલે કે બુધવારે સુરતથી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી સુરત આવતા હતા અને કેવી રીતે રહેતા હતા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા ને અહીંયા અહીંયા રહે છે ને લગભગ પંદરેક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં બે ત્રણ વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળે?
એ લોકો અમદાવાદ અમદાવાદમાંથી નીકળી ગયા છે, એક દોઢ કલાક થઈ ગયું.
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
એટલે હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.
Bureau report, S twenty four news, Surat.